હા લે, છોકરા પણ ટોમીન જરીમાં પણ તલીન થઈ ગયા. એ બટા, આ બદલાવો બદલાવો, આ બધું બદલાવો બટા, આપણે મોદી સાહેબ આવે છે.
એવું.
હમાસાર કરો, હમાસાર કરો. આ લે લે, એ ઈ કપડા મૂકી દે, કપડા મૂકી દે. આ જો તું, આ એકવી દી નું લોકડાઉન મોદી સાહેબે આપ્યું.
હું છું.
જો એકવી દી નું લોકડાઉન છે. આ ઘરમાં એલી છે તો ખરી ને બધુંય?
એ દેહમાંથી મંજુભાઈએ બાજરો મોકલ્યો હતો ને, ઈ પંદર વીસ દી હાલે એટલો છે.
હા હા, ઘઉં નથી?
ઈ ઘઉં થોડાક છે.
હા, ને પૈસા પાણી?
પૈસા મારે ટોન ટાકીને જે હાડીઓનો પગાર આવ્યો હતો ને, ઈ છે મારે પાસે બાવીસો રૂપિયા જેવું.
હા, બાવીસો પડ્યા.
હા, લો.
મારે પગાર તો હમણાં નહીં થાય.
ઉપાધિ હું કામ કરો? મારા મોટા જેઠ દેવભાઈ તો છે તમારા ભાઈ.
અલા હા, મારો ભાઈ છે મોટો, તો વાંધો નહીં બાપ.
ઉપાધિ ન કરાય, દેવભાઈ છે આપણે આપી દે.
इक्कीस दिन का होगा।
આ લોકડાઉન થઈ ગયું, જો તો ખરી લોકડાઉન થઈ ગયું. પણ આમ જો, કદાચ લોકડાઉન બે મહિના થાય, ચાર મહિના કે છ મહિના, મૂંઝાવાની જરૂર નથી. અને તારા બેનું ને ભાઈનો ફોન કરી દે તમ તારે, મૂંઝાવાનું નથી તમ તારે, ઠીક છે?
સારું.
હા
મમ્મી મમ્મી મારે વિડીયો ગેમ લેવી.
એ તમને કોણ વિડીયો ગેમ લઈ ગયો?
બધા, તમ તારે વિડીયો ગેમ લેવું, તારે જે લેવું હોય હાન થઈ તે આવી જાય. તારે કંઈ લેવું છે?
મારે સાયકલ લેવી.
સાયકલ લેવી? આ તો સાયકલ લઈ લે બેટા. તમ તારે આમ જો મૂંઝાવાનું નથી. અને આમ જો ખાવાનું મેં મસ્ત સાંજે. લોકડાઉન ભલે પાંચ મહિના છ મહિના તમ તારે.
એ સારું, પનીર ટીકા બનાવો.
અરે તું કે હા હા, તો તમ તારે મૂંઝા શું એમાં? અરે મૂંઝાવાનું થોડું હોય તમ તારે. તારે જીજુ બેઠા છે ને. અરે નખાય તમ તારે એસી નખાય. વાહ હા, બીજું કંઈ કામકાજ હોય ને ફોન કરજે પછી. હા,
કોનો ફોન હતો?
તારે બેનનો ફોન હતો, એ કે એસી નખાવું, થોડા પૈસા નથી. મેં કીધું તમ તારે આપું, એમાં શું વાંધો આવી ગયો? નખા મેં કીધું એસી
મારા ભાઈને ફોન હતો, એને મોટી ગાડી લેવી છે.
મોટી.
હા હા, વાંધો નહીં.
હા તો લઈ લે તમ તારે, શું વાંધો આવી છે? પાછા ફોન કર્યા હતા આપણે વિશાલભાઈને, સંજયભાઈને, મિલનભાઈને, પુષ્કરભાઈને, બધાને ફોન કર્યા હતા. કંઈ કામકાજ હોય તો બોલો તમ તારે. પાંચ મહિના નહીં ભલે સો મહિના લોકડાઉન વાલે, મૂંઝાવાનું નથી થતું આપણે. મારે ઘરે આરામ કરવાનો મોકો મળ્યો છે. અને ખાવાનું બનાવો જાવ સારું આજ.
એ આમ જો આ બીજું લોકડાઉન થઈ ગયું ઓગણી દી નું.
હે, હું વાત કરો?
આ જો ઘરમાં છે કે કાંઈ?
મંજુભાઈએ બાજરો મોકલ્યો હતો ને, એ તો બધો ખવાઈ ગયો.
હા, ઘઉં
અને પૈસા ગયો ને પૈસા કઈ નથી હવે.
તો તો હવે મુંજાઈ ગયા. હવે હું કરશું? ભાઈરે કરી.
તમારો ફોન વાગે.
હાલો, હા હા હા, અમે ઘેર જ છીએ અને ઘેરે જ રહેવું, ચિંતા કરતા નહીં હો. હા હા હા.
હું કીધું વાલુભાઈએ?
એ વાલી ફૂઈ કહે છે ઘેરે રહેજો, બહાર નીકળતા નહીં, છોકરાને ઘેરે જ રાખજે.
હે,
હા, બીજું કઈ નથી પૂછતા, અરબોપતિ છે, કરોડપતિ.
તમે ઉપાધિ હું કામ કરો? મારો જેઠ છે ને દેવભાઈ, તમારા ભાઈ, એનો ફોન આવશે.
હા,
એનો ફોન આવ્યો નથી?
એકે વાર ફોન નથી આવ્યો ભાઈનો. કામ સમય આવે ભાઈનો ફોન. અહીંયા બેઠા છીએ, કેમ દિવસો કાઢીએ, એકે ફોન નથી આવ્યો ભાઈનો.
ઉપાધિ હું કામ કરો છો? આપણા સમય આપણો નબળો છે, બાકી આપણે નબળા નથી હો.
હા, તે એ તો ક્યાં ઉપાધિ છે.
પપ્પા પપ્પા, મકાન માલિક આવ્યા.
હા બેટા, કોણ? બસુભાઈ? ખોટાડો આગળ કકડાટ કરશે, ખોટો કકડાટ કરશે ખોટાડો, આગળ રૂપિયા માગશે, ભાડું માગશે.
ભાભી, એ ભાભી,
બસુભાઈ આવો આવો.
ઓલા કલરના પોપડા ક્યાં પડતા હતા?
જો આયા પડતા.
હા, આ વખતે ભાડું આપી ગયું. આમ જો, એ ખાડી લઈ દો મસ્તીની તમને.
એ હાડી પછી લઈ જાય.
હું વાત છે
અહીંયા બે જા બસુભાઈ, અહીંયા બે જા મારી પાસે.
હા હા, આવું છું.
હા, બે જાય પોપડા પડતા
ભાભી, શા મૂકો હારો?
એ આ મેં કો.
આગળ મૂકે ઘડીક બેહો તો ખરી કે આવ્યા છો, આગળ મૂકે ઉતાવળી થામા આવ્યા છે હજી, ઘડીક બેહવા દે, વાત કરવા દે, પછી સામું મૂકે આગળ.
હા હા,
હું કર્યું ભાડા? નું કર્યું?
ભાડાનો તો ક્યાં મેળ છે કાંઈ, આ તમે જોતા નથી પરિસ્થિતિ.
ત્રણ મહિનાનું છોડી ગયું, ભાડું આપો મને.
મને ખબર છે ત્રણ મહિના બધા બેઠા છે, આ કોરોના છે, ધંધો નથી, કેમ ખાઈ કેમ ફાફા ફરી ગઈ, તમારો થોડો વિચાર છે.
હું પોતે વ્યાજ લઈને બાટા મારું છું.
ભાઈ એ તો મને ખબર કોણ વ્યાજે લઈને આટા મારે છે.
ભાભી, કયો ને ભાડું આપી દે એક મહિનાનું.
બોલો ને. તમે તમારા ભાઈ જેવા છો. હમણાં ત્રણ મહિનાથી લોકડાઉન છે, ઘરમાં ખાવા અન્ન નથી, તમે ભાડું માંગો છો, સારું લાગે?
હારો, પાછું આવું છું ભાડું લેવા, તૈયાર રાખજો ભાડું.
કાંઈક વિચારો, કાંઈક આમ જુઓ, આ લોક ઉપર કષ્ટી છે, કાંઈક વિચારો તમે બસુભાઈ.
હા ભાઈ, જય માતાજી. એ બસ એ તો મારે હાળીનો ફોન આવ્યો હતો ને, એ કે જીજુ આવો ને, છોકરા રોવે છે, એ કે તો થોડો નાસ્તો દેવા ગયો હતો, બે આલુ પૂરી જે ખાવસા છે એવું દેવા ગયો હતો. એ રાજુભાઈ, ભાર્ગવભાઈ પછી ફોન કરું. કેમ ભાઈ ગયા હતા રાજુભાઈ?
આ પૂણા ગામ મકાને આટો મારવા ગયો હતો અને પછી મારા હાડુભાઈને પિસોટી ખાઈ ગઈ હતી તો ત્યાં આટો મારવા ગયો હતો.
ઓહો, બરોબર.
તમારો ફોન આવ્યો, તમારો આભાર. તમે ઘણા લોકોને ફોન કર્યા, મદદ કરી, તમારો આભાર કહેવાય ભાઈ.
એમાં હું વાંધો આવી ગયો ભાઈ,
અને તમે જેમ મદદ કરીને એમ આપણી નાતના પ્રમુખ, એની કમિટી, અન્ય દાતાઓ અને કેક લોકો તો એવા છે રહે વિદેશમાં, પણ એના ગ્રુપ દ્વારા આપણા સમાજમાં રોકડ દાનની પણ વ્યવસ્થા કરી.
એ સારું છે.
અને એક લોકો તો એવા છે કે માતાવાડી અને અન્ય જગ્યાએ અન્નક્ષેત્ર પણ ખોલ્યા હતા. પણ હવે છે ને દેવભાઈ, હું નીકળું, મારે ઘંટી હારી કરવાની છે.
હા તો વાંધો નહીં, ક્યારેક આવો ભાભીને છોકરા લઈને આટો મારવા આવો ઘરે.
હા, આવો આવો.
એ આવો આવો રાજુભાઈ આવો.
હું છે ચેતનભાઈ?
એ બેઠા સી રાજુભાઈ આવો. કેમ છે તમારે?
એ સારું છે.
હા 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 હા
હું ગયો તો માવો લેવા હાટું, તે પ્રમુખ મળ્યા રસ્તામાં. હવે નિયમ થઈ ગયો છે આપણી સોસાયટીમાં, બે વખત દરવાજો ખુલશે, આઠ થી દસ અને ચાર થી છ, આ કોરોનાના હિસાબે.
હા હિસાબે હા, એવા નિયમો થઈ ગયા.
શું છે બીજું, શાંતિ ને?
બસ શાંતિ છે ભાઈ, આ બેઠા છે.
કામકાજ હોય તો કાંઈ કહેજો, બેઠો છું.
હા હા હા
આમ તો મારે તમને કેવું ન પડે, તમારા ભાઈ દેવભાઈ તો પૈસાવાળી પાર્ટી કહેવાય. એ મને પણ ફોન કર્યો હતો કે સો મહિના લોકડાઉન થાય ને તો મુંજાવું નથી એમ ફોન કર્યો હતો.
હા હા
મને કર્યો હતો, નરેશભાઈને કર્યો હતો, પુષ્કરભાઈને કર્યો હતો, વિશાલભાઈને કર્યો હતો, સંજયભાઈને કર્યો હતો, મીલાભાઈને કર્યો હતો, બધાને ફોન કર્યો હતો.
હા. એ રાજુભાઈ તમને વાત કરું, મારી ઉપર એકે વાર ફોન નથી થયો મારા ભાઈનો.
એવું છે તો આ હારા થવા હાટું બીજાને ફોન કરે, તાર ભગા ભાઈને નથી કરતો, એવું શું ને?
હા હા
આ સમાજમાં એવા ઘણા પડ્યા છે કે પોતાના ભાઈને નથી રાખતા પણ બીજે હારા થવા જાહે, વેકરે વાહુ જાહે.
હા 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 હા.
પણ સને ભાઈ કારક માર ખાવા આવશે, બીજો માર ખાવા નહીં આવે. પણ તમે એમ કર્યું હોત તો સમાજમાં કીટ લખાઈ નાખી હોત તો?
હું કીટ રાજુભાઈ કેમ લખાવું? આ મારો ભાઈ રૂપિયા વાળો, મારો ભાઈ સમાજમાં આપે દાન, દાનવીર છે, નામ એનું મોટું, મારે કેમ લખાવી કીટ?
આમાં મધ્યમ વર્ગ છે ને એને વાંધો પડે છે, કોઈની પાસે માગી નથી શકતો, કોઈની પાસે ઝૂકી શકતો નથી, એને વાંધો છે.
હા ભાઈ, હા ભાઈ, કઈ નહીં. હા ભાઈ, હા હા.
આમાં હારાને તકલીફ છે.
આ સ્કૂલ વાળા એક હેરાન કર્યો સાહેબનો ફોન.
લાવો,
વાત કરો ની ભાઈ, વાહે પડી ગયા.
શું છે ભાઈ? ફી? હવે અત્યારે માણા પે ખાવા નથી, તમને કાંઈ શરમ થાય કે શરમ નથી થતી? હવે અમારી બેની કિટની વેચી નાખી થાય તો તમે ફી ભરી દઈ છે નહીં. હવે ફી હાટું ફોન ન કરતા.
ભાભી,
એ આવો આવો બસુભાઈ.
કોણ છે?
ખોટાળો મકાન માલિક છે, ભાડું લેવા.
હું કામ આવ્યો?
હું કીધું?
કાંઈ નહીં, આવો આવો, એ આવો આવો ભાઈ, આવો આવો.
ભાભી સીતારામ.
સીતારામ બસુભાઈ.
હા
હું કર્યું ભાડાનું?
ભાઈ બેઠા છીએ, કાંઈ કર્યું નથી, કાંઈ મેળ નથી.
એટલે મારે ભાઈ છોકરા છે, મારી પાસે ખાવા છે નહીં.
બધી વાત હાચી, પણ કાંઈ મેળ જોવે ને કાંઈ ધંધાનો. આ લોકડાઉન
હું પોતે વ્યાજે લઈને ખાઉં છું ભાઈ, મને આપો ને ભાડું હવે,
એ તો અમને ખબર છે કોણ વ્યાજે લઈને ખાય છે કોણ છે.
નકર ખાલી કરી નાખો એવું હોય તો.
ભાઈ
આ મહામારી હાલે, શરમ થાય કે નહીં થતી? શરમ ભાડું માગશો શરમ નથી થતી? માણાના છોકરા ભીખા છે, કોઈને ખાવાનું નથી મળતું.
પણ મારી ઘરે ખાવા નથી કાંઈ.
તારે ઘણું નથી ખાવાનું, બધાને ખબર છે. ભાડું ન મગાય. આ કપરી પરિસ્થિતિ છે માણા માણા
કપરી કાંઈક સમજો, કાંઈક આ બધું જોવો, હાવ લૂંટોમાં.
કે નસરમાં થઈને ઊભા રહ્યો
કાંઈ નહીં, એક કામ કરો, મારે ભાડું નથી જોતું તારે.
હા
જ્યાં સુધી લોકડાઉન હાલે ને ત્યાં સુધી મારે એક રૂપિયા ભાડું નથી જોતું. અને આગળનું જે બે મહિનાનું ભાડું બાકી છે ને એ થાય ત્યારે તમે આપજો બસ.
બસ આ મને છે ને ભાઈ ખુશી છો હું.
એ તો શું, તમે તમારા સગા સંબંધીઓને ભાઈ ભાડુને કોઈને ફોન કર્યા કે નહીં આ લોકડાઉન છે એટલે?
નહીં.